મારા બટાકા તો જબર પડ્યા ગોકળાજીને તો. ગોકળાજીને દેખાતા નહીં કોઈ તે જ્યાં હાર્યા. લાગે પેલી ઝમકું દેખાય, પણ મારે મારે બાદશે તો લાવ આમ થઈને આમ આડો થઈને નીકળી જવું અહીંથી.
ભીખાન હું ચાંદનું કીધું છે તો મારી વાટે થઈને ઘર મોરે ના નિહારવું. એ શરમ વગરનો છે, નાહડો થઈ ગયો છે તો હવે. અને પેલકારે એની વાતે જ મારો ઝઘડો ઘરમે થયો હતો. એ શું દોઢું તાકતો તાકતો હેડે છે? તો ના નહીં પાડેલી કે વાતે મારી વાટે ના નિહારવાનું?
હવે હું તાર તને બોલાવી છે.
તો બોલાય નહીં, રસ્તો તો મારો છે ને.
રસ્તો હોય તાર બહાર આશો રસ્તો હોય.
તો હોય કણ ચોકણ મારા બાનો જ છે હાર્યો.
હોય કોઈ રસ્તો બધાનો છે, બધા માટે રાખેલો હોય.
હોય તો કાઢે ચોકણ કાઢેલો તો ગોમનો રસ્તો નહીં, આ તો ખેતરનો છે મારા.
તાર ધણીને પૂછજે ગોકળાને જા.
ગોકળાને તો પૂછ્યું જ છે.
તાર ધણી ગોકળાને પૂછજે. એટલી એટલી દાડે ભોઠા ખવડાય તો હજી જપતી નહીં.
તારા જેવા નવા નવા નિહારે ને તો કોકનું ઘર ભગાઈ નાખી. તને હજી કઈ શરમ નહીં?
હું તારા હારું
શરમ
કરીને તો ઓય ઓઠે થઈને નીકળવાનું કરતો હતો.
વાઠા થઈ તો ઘરનો ચોપો છે, હોય ચો વાઠું લેવાનું છે?
તારો ઝોપો અહીંયા છે, ઓય રસ્તો છે, ગમે તેમ નીકળું.
આ રસ્તો નહીં તે વાથઈને જાવ આમ ફરીને.
શું કરવા ફરી જા, ઓથી જ હેડવું જા, તારથી જે થાય ને કરી નાખજે જા.
કોકના ખેતર મેં આવે છે. તું વાયથી ઉપર હાલ તરત ના કમળા જોયા જેવી થઈ જાય પાછી.
તને એ દાડે એટલે એટલે ભોઠા ખવડાય અમે તો હજી જપતી નહીં તું.
અમે તને ધંધો ચિયો આવડે છે? કોકના ઘરમાં હળગાવાનું આવડે તને?
તું કોઈ દાડો નહીં સુધરે, કોઈ દાડો સુધરે નહીં તું.
ઝમકું તો સુધરેલી જ છે, તું સુધર તું.
ઈ દાડે બાપા પૈસા બા કરતી હતી પડી પડી, હું પેણે જોઈ રહ્યો હતો. હોય
તે હોય તો તારા
મેં તને કીધું તું કે ભીખમાં હમું ના પડે. જો હજી ભીખમાં હમું પડશે ને તો હજી તારી દવા કરી નાખો હું.
ભીખમાં નહીં. હા હા, જે થાતું તું લે અંજા. ઝમકું તો કોઈથી બિયણી નહીં, બિયાણી નહીં પાછી. એવી ધમકી તો તારે હાલતું રહેવાનું જા.
તારે જોવું જ છે ને, તારે જોવું જ છે ને તો જો
હા હા, જોયેલું જ છે, તને કાયમ જોવું જ છું. નહીં નેહાર તો પછી કોકના ઘરમાં ડોકાશે કરતો કરતો.
હમણાં જોઈ લે, હમણાં તું
લાજ વગર ના શરમ નહીં આવતી?
હમણાં 15 મિનિટમાં તું જોઈ લેજે હમણાં તારી દશા શું થાય છે જોઈ લેજે.
હોય વાથી ઉપર એક. હા, ભીખલો રહ્યો ને ભીખલો એનો હો વખત ના પાડી છે ને આ વાટે શીખે શીખે નેહારે શું કરાય? હોય મારી વાટે શું કરા જાય છે વાથી નેહારે? અને ડોકાશે શીખે ઘરે નહીં, એ હોદડો ડોકાશે કરતો. આ કોકની બાયડી અમે શું કરે ડોકાશે કરી કરી કરતો હોય છે.
શું થયું બાપે, શું છે આ ઝઘડા તમે કેમ કર કર કરો છો એના વાદે?
આ ભીખલો આપણે તમે કેટલી વખત ના પાડી તો આપણી વાટે શું કરે આવા હલાડા કરવા?
પણ તમે ખોટા કામના વાટે જાતા માણસો શું લેવા ઝઘડા કરો છો તમે?
ઝઘડા તો કરું જ નહીં. એ ડોકાશે શું કરે મારા હું તાચી તાચી
તમને હું એમ કહું છું કે આપણે ઝઘડા ના કરો, આ તમે હેડે જાતે વાટમાં માણસોને ઝઘડા કર કર કરો છો
કેમ ના કરવાની?
તો પેલા પછી મારા ભાઈને ખબર પડશે તો.
તો તમે ગઈને ખબર પડશે શું છે કોઈ?
જબ મય નાખી ને મારે જ છે, મારે તો પછી મારે છોડાવવા મને માર પડે તો વસમો તો.
મહી નાખશી કોઈ? એ તો એને ધંધો શું છે, ઢેસી ના આવે એટલે પછી દારૂ ચડે પર એટલે પછી બોલવા માંડે.
હા તો પણ બીજા કોક વાટમાં જવા વાળા મારા ભાઈને કહે પરું
આનું નોમ લેવા નહીં માંગતો તોય જાર તારો હોય તો મારથી જ ઝઘડા કરતી ફરતી હોય. એટલે શું ગોકલાજી તમારે હોભળશો મારું?
એટલે ભીખમાજી, તમારે શું તકલીફ થાય? દરરોજ દરરોજ નવી નવી તકલીફ હોય છે.
એટલે જારે તારે ઉભો આ રસ્તો તમે બનાવ્યો ને, તમે બનાવ્યો હે, બનાવ્યો કે નહીં?
રસ્તો તો આપણો બનાવ્યો છે, પણ હા બનાવ્યો છે ને.
ચાર તાર હું હજી હેડું ને તારે તમારી બેરી ને જમકુડી એ મને મારી વળગી પડે છે.
હા, એટલે આ તારી ચમકુ તને તો હવે મારે.
ને એ એમ કહેતી હતી કે મારા ધણી કે દારૂ પાઈને હું મિલું, હું તમે ચાર દારૂ પાયો હે?
હા, હવે ભીખમાજી એનું એ હવે એનું મગજ જ એવું, હું શું કરું કે યાર હવે મારે એને હે ને હું એના હાથ પગ ભાજ્યા વગર છોડવાનો નહીં.
પણ મારી વાત હોભળો, હું ઓય કણ આવ્યો, ઓય કણ આવ્યો, હું એને ભાળીને તો હું ઓઠે ઓમ થઈને ઓમ હેડવાનું કરી તું મેં.
તમારે યાર થોડો આમ નેચું ખાલી હેડી જતા તો આમ ના જોતા હોય તો.
એટલે ને હું એનું મોઢું જોવાય નહીં માંગતો.
લે હડો, મારા હંગા હડો, ઘરે હડો.
તમે એને ભાજી નાખો ને કૂટી નાખો, બીજું કોઈ નહીં.
હા, એ હું કુટી ના.
નકર જો મારથી ભૂંડું કોઈ નહીં.
હા
ભીખમો ખબર હે ને ભીખમાની આદત તમને.
હા, મારા હંગાત ઘરે હડો, હું એના પગ ભાજી નાખું, બે
લે હેડો, એને હજમાઈ નાખો તમે. હજમાં તમારે જે કરવું કરો, પગ ભાગો પગ ભાગો, બસ જે કરવું એ કરો બસ.
પગ ભાજી નાખું. આવો.
તમે પી ગયા, આજ હું પીધેલો હોત તો હું એના પગ ભાજી નાખો.
તમે ચમ એને
એ તો એ ઝઘડો પેલા એ એને સડાયો હતો એ દાડા દારૂ પાઈને.
તમે હવે મોનશે નહીં મારી વાત તો. હવે એમ કઉ છું કે આપણે હેડે જાતે માણસને વાટ પૂછી લે ઝઘડા કરો તમે.
તમે શું કે મારા જોડે ટંટો કરવા બેઠા છો? એ તો પીખલાના હું વેસ કરી નાખવાની છું.
હું તો ટંટ તમે ના પાડું છું તો પછી મારા ભાઈને ખબર પડી જાય તો
શું પડી જાય તમારે ભાઈ જો કહેવત કહી દેજો અને તમારે જે ફોડવું ફોડી નાખજો. તો
મારા ભાઈને ખબર પડી જાય તો માર ગાધા મરી જાઓ પછી.
શું મારતો તાણે
શું સો મારતો પછી સો મારતો તો મારે પછી હું છોડાવવા નહીં આવું.
સારું ના આવતા એના તો બધાને વેસ કરી નાખું છું કે નહીં?
હારું તાર હવે કહેતા ના તમે તાર મને કે છોડાવવા ઉડજો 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 છોડાવવા આવો આવો.
તમે તારે હોય એને ને ભીખલાને બધાને વેસ કરી નાખું. એલા તો હાથ તો ઉપાડો ખાલી કોઈ એટલી વાટ જોઈ રહી છું હવે ખાલી.
તમે તો હવે કોણ છો પછી તમે એને હેડે જાતે મોણને જાવ છે પેલા મને દારૂ પીને આવે છે મારા ભાઈ હમણાં મારશે હમણાં જોજો તમે.
આ કરથી શું મારતો મન જે મારે તો તમારે જો હલાડા કરવા કરજે પર જો તમારા ભાઈ આગળ જઈને જો તાણી હોય એ તો
હા રોડો તાર માર હલાડા તો હું તો મારા ભાઈને પેલો કહી દે તો પેલો વાટમાં હેડે તો જાતો હતી.
જો હેડ્યા છો હવે હમણાં આ ફુવારા ચાંદના ખેતરમાં ભમે છે
અરે આ બદલે હાલ તરત પણ ચાલુ કર્યા છે, હજી કલાક થયો જ છે, 2 કલાક આખવાનું કીધું છે.
તે
આ 2 કલાક જ કીધું તારે હાલ તરત.
કને 2 કલાક આગળ કીધું?
તમને શી ખબર? તો તમને ખબર હતી કોઈ?
એ 4 કલાકથી તો ઘરે નહીં દેખાતો, તમે ક્યાં 2 કલાકનું કઈ ગયો છે?
અરે કઈ ગયા છે મને હમણાં આજે તરત ગયો મારા ભાઈ કેવા તો તમને હું આવું.
સારું એ જો ફુવારા ભળો
સારું આજો પોણી મારે ભરવાનું છે હલકાર તો મારા ભાઈ આવે એટલે કહી દેવું છે પોણી બોણી બધું ભરાવે મને સો એને પડા તૂટી જતા આવે આવે એટલે કહી દેવું છે કે આ પોણી બોણી ભરવાનું મારે પીવાનું પોણી મારે ભરી આલો ને આટલું ઢુકડું છે તો એને તો પછી એને શું કોમ ના કોઈ લાયા માર ભાઈ ખોટા કોમ ના ઓ લાઈને ખોટા કોને હેરાન મને કરાવવાના.
ખોટા કોમની તો ક્યાં લાવી હતી? આખો ખટારો ભરીને આવ્યા હતો તો એકલી આવી હતી. કોઈ હોલે એનાથી હું બીયવ છું હવે. અને ઓને અને આરે ને આરો આ દારૂ ચીલકડા નહીં છોડે ને એટલી કડા મારા ઘરમાં કશું આરે હમું નહીં આબાદે.
હવે આ ભીખાથી કંટાળી જઈશું ને હવે મારા દિયોરથી, અને આ ભીખલાને તો મારે વેશ કરી નાખવો પડશે. એને તો ડોકાશે કરતા એને આ ઓને ને આ ગોકળાને તૈણે તૈણે ને ભેળાકમાં કરીને આમ જેલના હરિયા ગણતા કઈ નાખો. હવે તો એ તો જેલમાં જ સુધરા થાય. નકી ટાળો આર્યા સુધરશી નહીં. બધું આ ઠકણા ને બકણા કો આમનું ને બધું અમારે કરવાનું હોય કે આ બધું નહીં ક્યું નાસી નાસીને જાય છે. એટલે પેલો હવે તો એના ભાઈ વાદે સડ્યો છે તે એને ચીડે ગોડે હારી ફરે છે. હવે એ કોમનું માનતો નહીં. હવે કંટાળો લેવરા આવ્યો છે હવે તો બરાબરનો મને. એને જો આજ તો દારૂ પીને મેલે અને સડાવા કરે ને તો આ ફરિયાદ કરું ને તૈણે તૈણે હરિયા ગણતા કઈ નાખું. હવે એને તો હવે દવા માર કરવી જ પડશે, ને કે એના તો છૂટકો જ નહીં. હવે કંટાળો તો બરાબર નો આવ્યો છે. અમે ચમકુ અમે માર ખાધી છે ને અમે બગડી છે ને અમે બગડી છે, બગડ્યા ભેળું બધું ભેળું જ બગાડી નાખવું છે. હવે કોઈ ઠકણા વગરનું બધું કરી કરીને મેલ્યું છે. હવે
હડો ને હડો.
તમે મારી વાત નહીં વાપરતા, પણ તમે હે ને.
હા
આવો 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 આવો, શાંતિ.
હા, ઓય શાંતિ.
તમે હમણાં આયા નતા હોય, મને લાગે હું જાતા હતા તમે પેલી બાજુ.
એટલે આ ઝમકું નહીં,
વો તમે બે જણા લડાતા હતા વાટમાં ઈ.
અરે મેં એનું નામે નહીં લીધું.
અરે ભયા જો તમને શું કહું, હવે આ હમણાં પેલા વાટમાં તમે નતા ને એની પેલા જ લડાતા હતા.
હા,
એ ઓમ જાય ના તમને મળ્યા છે મારા ભાઈ તો મળી ગયા એવું છે એમ.
મેં એનું નામ લીધું? એ મને રસ્તામાં ભેગા થયા.
તો પણ હવે તમે દારૂ પીને આ કાયમ કાયમ હવે એને શું કરશો તમે? કાયમ કોક એને ઠપકો આલો અમને મને.
તમે વાપરતા હતા ને, તમે વાપરતા હતા
હા વાત સાચી, વાપરતો તો હું.
આજ એના હાથ પગ હું ભાજી નાખીશ ભીખમાજી.
ને. બસ તો કોકો કરો કરો એની દવા.
હવે તમે છે ને એને કોતો હવે તમે એને મિલ્યો
હાલ મને જવા દે.
લે હેડો હેડો હેડજો તમે હેડો.
પર કે તમે એને કોક કરી આવો છો.
બોલાવો ઝમકુ બોલાવો.
ચમકો, એ ચમકો, ચો જઈ પેલા ઘરે જઈશું.
શું છે?
ચમકુડે
શની રાડ કરે છે? ટેસી ટેસીને આવી જાય. હવે બીજું કોઈ કોમ ધંધો નહીં? અને તને તો ભીખા ના નથી પાડી હતી આબાનું, તને પાછો છે મારો ટોટિયો
તારું નામ લીધું તું?
તો
લઈને આ તારો તારો ટોટિયો ભગે.
તારું નામ લીધું તું મેં?
ઝઘડા ઝઘડા ઝઘડા.
બસ એના સડાવે તાર
હા,
હા ઓય
ધોતિયો પેલો કરવો પડે છે.
તો આખા ગામના ઝઘડા
અરે હું તમને ના પાડતો હતો કે
હોવે
કરી નાખા.
આવો વાતો મત
તારી
બસ ઈ
ઝઘડા
તારી
આજ મારવી એટલી મારી લે.
પણ તમને અમે ના પાડતો હતો કે આ વાતો મત કરાવો, તમે તો ઝઘડા નતા કરાવવાના.
આજ જો પેખલા તને તો જેલના હરિયા ગણતી ના કરી નાખું છું કહેતી હતી મને.
તારે જે કરવું કરી
હોવે
ભલે તારી
નાખજે જા.
ભલે આજ મારે ખાવી પડે તને બધાને જેલ મેં પૂરા ઉપર આ.
પૂરાઈ નાખજે જા.
હોવે
તમે જેલમાં તો પણ એનાથી ઝઘડો કરે છે જે તમે પહેલથી વાટમાં
ચૂપ થા, ચૂપ ચૂપ
નહીં થાવું જે થાતું તોડી નાખો.
વાટમાં તમે
ચૂપ.
આજ મારવી ને તો મારી નાખો.
ઝઘડો કરાવો છો પાછો વળી વાત તો
નકા હમણાં ભૂંગળું ખાઈ જાય મોઢામાં હમણાં.
આજ મારે ખાવી છે.
હાજી નહીં રહી તું
હોવે
મો
જેના ને તેના.
પછી ટેસી ટેસી ની આવડી છે.
પેલી બે મિનિટ વાત કર.
ઘરે ઘરે બહાદરી બતાવતે આવડે, બીજે જઈને બતાવો કે પેલા
હા,
ઉભો પણ
ભીખલા જઈને મારો ભીખલા ના જોડે લઈને કેમ ફરો છો?
બીજા તારી તારી
ભાઈ બીજું કોઈ કોમ ધંધો નહીં
તમે
તારી મને મારવા દે.
આવડતો બીજો.
મારી વાત હોભળો પેલા.
હા, મારે વાત નહીં હોય, મને
તમે ઝઘડા કર્યા
પેલા મારી વાત
સુધરી ને.
વગર તમે જો હવે ઘરમાં જો હવે તમે એ
હોભળો તમે, પછી એને કૂટો. પેલા મારી વાત હોભળો. હું પેણે થઈને આવતો હતો બરોબર?
હા
આટલે જો હવે તમે મોય
બોલાવો એ ઝમકુ ઓમાય
હા,
અને હોય
ઓય
તને ના નહીં પાડી, મારું નામ ના લેવાનું તારે.
તમારે પણ અમારે અહીંયા તમે વાટમ છે ઝઘડા કરવા
મેં નોમ મારી
તારે
આવ્યા છો એનો બીજો વાતો કરી કરી.
વાત હોભળો. મેં તારું નામ લીધું તું?
હું એ કામ કરતી હતી, એ ડોકાશા કરીને શું તાચી રહ્યો હતો?
ચૂપ.
એ તાર ઘરે નહીં આમ કરીને જોતો હોય તો
એ ડોકાચિયો કરતો તો ઓમ કરીને.
અલ્યા ચૂપ થઈ જા કઉ છું,
તારે
તમે
નકર તને
બસ એ ઠેસી દારૂ પાવે, એ ઠેસી ઠેસી ની આવડી છે, બીજું શું આવડ્યું છે?
તમારે ફોડો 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 ઓને
હોવે
વધારે છોડો.
તું હમણાં હોય તો માર તો ખાઈ, પણ તું એ વચ્ચે જાય પાછી.
અલ્યા તારી તો હાથ અડાડ્યો ભીખાન, હાથ ચમ અડાડ્યો?
ઓયથી હોય. ભીખો એટલે શું?
ભીખાન હાથ ચમ અડાડ્યો?
આજ માર ખાવી છે આજ.
ભીખાન હાથ ચમ અડાડ્યો?
હોવે.
તમે એ લડો પણ બધા જમ પાછા વસમાં એ બધા લડાઈ દો છો.
તું વાંચી જા, વાંચી ઉપર કુશું વાંચી તું જા. હોવે.
હાથ નહીં પણ તારી.
બસ સીડી આવડી છે બસ, ધંધો શું આવડ્યો છે બીજો?
અરે હવે રવા દો, હવે જઈએ ને બીજાની વાતોમાં ઝઘડા તમે હોય ઘરે ઘરમાં કરો છો.
તું આમ વાંચી તારો ટોટિયો લઈને જા.
આર્યું લો, ફૂટો
બસ
લો લો
ફૂટો વાંથી
સપર પગો આયો છે વાંકે કોકનું ઘર તોડાવા.
ફૂટો.
બોલે તું અહીંથી ઉપર ન કે તમાને બે ને ત્રણ ને વેસ કરી નાખું, પોલીસ કેસ કરવું પડે, જેલમાં
તારી.
અરે અમારા ઉપર પણ તમે ઝઘડા વાટમાં
પુરાવું પડે. હોવે.
ઓ
જઈને કરો છો, વાટમાં ઝઘડા જઈ જઈને કરો
લો ફૂટો, ફોડી નાખો, લો ફોડી નાખો,
લે લે, તું કોઈ ખૂટાવા આયા છો ભાઈ?
લો લો
ઓય તું ખૂટાવા આયા છો હમણાં લગતો હે શેટો શેટો કેમ દોડે છે દોઢ પગા?
ઓય ઝઘડા કરો તમે બધા ઝઘડા આપણને કરાવવા આવો ઘરે હોય ઘર ઘર.
ચૂપ. હોવે.
લા રવા દો કન, પણ તમે ભાઈ એના વાજે વાજે શું ઝઘડા કરો ભયા ભયામાં?
છોડો હજી છોડો.
હવે
એટલે મારવા દો કે પણ તમે શું કરવા પકડો છો?
તમારે હોય ઘરમાં ઝઘડા કરાવવા છે તમારે હોય.
તું વાથી જા. હવે તમે દિયર એના વાદે નત મરો, હું એને હું તરત હાલ જઉં પોલીસ થોડા તું કેસ કરું, હું એને રાતે રાત ઉપડાઈ લીધો.
તમે તમાર મું કહું ગોકળાજી મારો મને ફૂટો ફૂટો.
અને તારા તો ટોટિયા તોડી નાખું દોઢ પગા, તું વરાશ હવે ખાલી.
તમે છે ને હવે રવા દો, ઘર ઘરમાં ઝઘડા મત કરાવો ને. પેલા પોલીસ કેસ કરશે ને
એટલે મેલો ને
તમે ટોકો છોડી દો.
તો તમે છે ને સરસ તમે જાઓ.
જો તમે જો
ના ના,
તમે આવો હવે આવો,
ભયા ઝઘડા પોલીસ કેસ કરશે પેલા તો બે જણા જેલમાં જવું પડશે હમણે.
ના, એને મારી નાખી માર.
તમે હેડો.
આ તો ભીખલાના અને ઓના ગોકળાના દારૂડિયાને બેન સુધારે આ કેસ કરવું પડે ને ઓના ટોટિયા ભગાઈ નાખું. અને ભીખલાને તો પહેલો ભગાવું. આ હાલ તરત જવું છે મારે, એને વેસ કર્યા વગર તો વાત નહીં થાય. હવે એને મારા દિયર તો બચારો ભોળો છે, હવે એને તો એનું નામ તો નહીં લેવું હાલવું પોલીસનું, પણ આ ગોકળાને ને આ ભીખલાને તો હા વેસ કરી નાખવા છે તરત.
એવું
અત્યારે ને અત્યારે બોલાવું, રાતે ને રાતે એને જેલમાં પૂરા ઉપર.
તમાર બૈરી જમકુજી હે કાંઈ કા ઉડતી ઉડતી કેસ તો નહીં કરે ને મારા ઉપર તો નહીં કરે ને?
કેસ કરે ને ભીખમાજી તો હું પહોંચી વળીશ.
હા, પાછા મારું નામ ના આવવું જોઈએ તમને કહું. પણ હું તમને દારૂ બીજો નહીં પાતો, હું તમને ઝઘડા કરવા નહીં કહેતો.
તમારું નામ તો ના આવે, હું પહોંચી વળીશ
હોય ખોટું ખોટું એ તો તમારે જમકુડી ખોટું ખોટું મારું કે હે.
સાહેબ, હું પહોંચી વળીશ બધાને, તમે ટેન્શન ના લ્યો,
તમારે જો જો હું તમને કહેતા હોય તો 500 રૂપિયા તમને હું હાલ દઉં પીવાના.
બધું કોમ થઈ જાય. તમે તમારું નામ નહીં આવે, મારું નામ આવશે ખાલી.
નહીં આવે ને તો બેહો તો થોડી વાર વાત કરું પછી હું જઉં.
હા
હો, જો મારું નામ ના આવવું જોઈએ તમને કહી દઉં. ત્યાર તારે હોય ને તો તમારે બૈરું મારથી ઝઘડા કરતું હોય એટલે હું આજ તમને કેવું પડ્યું. પહેલા મેં તમને કીધું હતું કે મારે બૈરું સુધરી ગયું, સુધરી ગયું છે, સુધર્યું તું.
હા, 500 લાવો તો હડો,
હું 500 તમારે આલુ રહું, 500 હું તમારે આલુ પીવાનું એમ કોણ હું મંગા હું લેતા આવું ને કે પીવો બેઠા બેઠા.
મારે તો કોમ થઈ જાય ને. મારી ઓછ કે ફરિયાદ કરું.
હા, એ ફરિયાદ નું કીધું એટલે
એટલે આ ફરિયાદ છે નહીં કરી ભીખા, હું એના સોતરા કાઢીને હાથના પગ બધા તોડી નાખીશ.
બસ તો તોડી નાખજો તમે દ્વારા. મારું નામ ના આવવું જોઈએ. હવે મારે ઘેર ઝઘડા થાય ખોટા.
બેટી પોલીસ આવે છે હો. પેલા બેટા બે જણા સો પીતા, બે જણાને પીવી છે ને એવું નહીં. હવે આજ તો ડાયરેક્ટ ખેતર ભેળું જતું રહેવું છે, ડાયરેક્ટ ખેતરમાં જ.
હા, શું બકવા કરતો કરતો આવે છે? એટલે તારે શું છે, એકલો એકલો મંડ્યો છે?
અરે મને લાગે તમે બે જણા આજ પીવો છો ને, હું ખેતરમાં જઈને આવું હો.
તને શું દેખાય છે?
અમે ચારના બેઠા છે, પીવો વાતો કરો.
હા તો બેહો તારે, હું ખેતરમાં જઈને આવું છું.
તમને દેખાય દારૂ? તમારે ભાઈ પીધેલા હે, હું ચા પીધેલો હું?
સો પીધો આજ પીસી ને તારે આજ થોડોક વધારે પીવો હતો ને.
ચાલુ જ છે.
અમુક તમારા ભાઈ છે ખોગડામાં રેડવા આવો હો.
તમે આઈને પણ હોય, તમે આઈને વાતો કરાવો, બેહારો છો ભેળા હોય.
અમે તમારા ભાઈ ખોગડામાં રેડવા આવો હો.
તમે ખાગડામાં તો નથી વેડતા, પણ આ તો આવા તો બેઠા છે જોડે બેહો તો.
એટલે ભીખમાજી એની વાદે હું કૂટ કરે છે? એટલે તું જાને, જા જા ખેતરમાં ઉપર.
તારે હું ખેતરમાં જઉં તારે હવે.
એટલે આ ગોકળાજી, આ ઝમકું એક કલાક ઉપર થઈ ગયું, હજી વળી નહીં.
બોલો ને.
નક્કી પોલીસ લઈને તો નહીં આવે ને? નકર હું તો હેડું હોય.
બોલ, સો પોલીસ લઈને આવો, કોઈ વાંધો નહીં, હું નહીં બેઠો, હું બેઠો છું ને.
ના, હું તો હેડું, મને બીક લાગે. હે
તમે તાર હું બેઠો છું ને.
ના, હું હેડું ગોકળાજી.
અરે યાર બેહો ને.
ના ના, હું હેડું ગોકળાજી.
ના ના, બેહો બેહો થોડી વાર.
ગોકળાજી, પણ તમે મને ઓમ અંદર કહેડશો.
કોઈ કહો ને, હું નહીં બેઠો, હું બેઠો છું ને.
મને વિશ્વાસ નહીં આવતો જમકુડી ઉપર,
પોલીસ આવે કે ગમે ત્યાં આવે, હું મને આગળ હું છું ને.
મને એના ઉપર વિશ્વાસ નહીં આવતો. સારું તો હું તમારા ભરોસો બેહવું હોય,
મારી ઉછીને વારે બહુ થઈ છે, હાથું તો ઊંધું નહીં કરી નાખે ને મારે જા હું.
બીજું કોઈ નહીં, બીજું કોઈ નહીં, મારું ખોટું લેવાનું દેવા વગરનું.
હા, બેહો બેહો થોડી વાર બે.
સારું હડો, હું બેહું થોડી વાર બેહું હડો.
સારું, જો પાછળ કોઈ આવતું તો નહીં.
આ તો
સાહેબ, મને દારૂ પી પીને વખો પાડે છે રોજ આર્યા, અને આ ભીખલો મારો પાડોશી એવો ખરાબ છે ને તે મને રોજ દારૂ પાવે છે.
હમણાં હું એ આવું એટલે હમણાં બે દંડા છોડું, બબે બબે બધાને સીધા દોર જેવા કરી નાખું.
તમે તારે એના જોડી નાખો. પહેલો તો ભીખલાને ભાગો, ભીખલો એ મારા ઘરમે ધીરે હલાડા કરે છે, આખું ઘર મારું ભગાવા માંગે છે.
અરે જે હોય હમણાં. અરે બેન, તું ચિંતા ના કર, ખાલી મને વતાય નહીં બે જણાને. હમણાં
પેલા હોમમાં જ બેઠા છે જો. હવે
પોપારાની પથારી ફેરવી નાખું હમણાં.
બસ બસ સાહેબ, આર્યા જો.
સાહેબ છે.
અલ્યા, ગોકળન ભીખો કોણ છે?
સાહેબ, હું ભીખો નહીં.
તો કોણ છે?
ગોકળો નહીં, હું ગોકળો નહીં.
સાહેબ, અમે ગોકુળ ભીખો નહીં.
તો છે કોણ?
આર્યો રે ને આર્યો ભીખો છે અને આર્યો ગોકળો છે.
ના ના સાહેબ, સાહેબ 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 સાહેબ, વાગે.
હાચું બોલો, હાચું બોલો, હાચું બોલ,
અમે તમે સાહેબ પણ
બે ઠોકો આ દારૂડિયાને, બે ઠોકો.
હાચું બોલ. આ દારૂડિયા છે.
વખો પાડે છે.
મારે આ બારમાં
વાહ સાહેબ,
એના પર હાથ ઉપાડે, મહિલા ઉપર.
સાહેબ સાહેબ, હું નહીં.
એ તો અમે
એ સાહેબ,
ઓને
સાહેબ
ભૂલ થઈ ગયો સાહેબ.
બેસ ભાઈ, બેસ.
સાહેબ
સાહેબ, આ વાની બધા વાના કરે હો.
સાહેબ, આ ઘરના હલાડા મારા હાથ કર્યો.
સાહેબ, હું નહીં સાહેબ.
દારૂ પી પીને મારા બેટા બૈરાને હેરાન કરે.
સાહેબ, હું નહીં. સાહેબ, હું નહીં.
આમ બેસ, બેસ ભાઈ, બેસ.
સાહેબ સાહેબ, હું નહીં. સાહેબ, હું નહીં. સાહેબ, હું નહીં.
હા, બેન પોલીસ સ્ટેશન ઉભા રહો, હું ગાડીને ફોન કરાવું, બોલાવું.
સાહેબ, હું નહીં. સાહેબ, પેલા શું હોય તો અમને કહો પેલા, એમને ચમ સોડ સોડ કરો.
હા, આ દારૂ પીને આ બુનને કોણ હેરાન કરે છે?
સાહેબ, આ રહ્યો ધણી.
એ બેસ, બેસ ભાઈ. આ આને શું થાય?
સાહેબ, આ એન ધણી છે.
એનો ધણી છે, ધંધો કોઈ કરવો નહીં.
ઓય
ચલ,
સાહેબ વાગો. સાહેબ, નહીં પીવું કોઈ દાડો.
સાહેબ, સાહેબ વાગે પણ તમે પણ
સાહેબ નહીં.
તું કોણ છે? તું
સાહેબ સાહેબ
ઠોકો ઓને. આ મારા ઘરમાં ઘરનો આરે હલાડા આરે
આ કોણ છે? આ
સાહેબ સાહેબ વાગે.
કરે.
સાહેબ, બાપા વાગે. સાહેબ વાગે. સાહેબ.
સાહેબ, પેલા પૂછો તો ખરી સાહેબ. સાહેબ, પેલા વાત તો હોભળો અમારી, વાત તો વાત હોભળો અમારી પેલા, તમે છોડો મત.
બોલો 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 શું? હા. હા.
વાત હોભળો અમારી.
તમને આ 12મા મહિના મારે એક કેસની જરૂર હતી ને, આ બે ને લઈ જશું.
હવે અંદર પૂરા હળવા જો, આના ભીખલાને તો વધારે ને વધારે સજા
હવે જમીન
સાહેબ,
આ બે જમીન ભરીને બે છોડાવજો, પછી
કરાવી દ્યો.
સાહેબ, પેલા વાત, સાહેબ, વાત હોભળો.
ગમે એમ તારીખ ભરો. 6 મહિના સુધી ના છૂટવા દો.
સાહેબ, પેલા વાત હોભળો. તમે પછા મને મારવા ને એટલા મારજો, ના નહીં. તમે પેલા અમારી વાત હોભળો.
હા બોલો.
આ અહીંયા ધણી છે, બરોબર?
હા.
હું વાટે જાતા આવતો તો, બરોબર ને જાતા રહો ને તો મારથી ઝઘડા કરે. તો હું શું કહું, જો આ એન ધણી દારૂ પીવે, એન ધણી મેં કીધું, બરોબર?
તો પણ હા બોલો.
એન ધણી દારૂ પીધેલો તો એને મારી, એમાં મારી કોઈ ભૂલ ખરી?
સાહેબ,
ના કોઈ ભૂલ. મને છેલ્લી વાર સમજાવું છું, 2025 માંથી હવે સીધા 2026 માં જાહો, એટલે હવે તમે સુધરી જાજો.
હા સાહેબ,
હા સાહેબ, સુધરી ગયા હો હવે.
હા,
સુધરી જાય હવે સાહેબ.
કશું નહીં સાહેબ, આ ઓને સુધારો ઓને.
હવેથી ભૂલ નહીં આવવા જેવી. હવે કોઈ પણ પ્રોબ્લેમ થાય તો પોલીસ સ્ટેશન આવી જાજે, સીધા હું અંદર કરી દઉં તે 6 મહિનાની સજા પાડી દઈશ.
સાહેબ, હવે અમારી ભૂલ નહીં થાય બસ.
બરોબર? આ છેલ્લી વાર જતા કરું છું.
હું
કોક દાડો હશે ખાલી સાહેબ હો,
હા હા,
સાહેબ, હું ઓન ધણી ભેગો નહીં ફરું.
કોક દાડો.
એ સારું.
એટલે.